લિંબાયત ખાતે આવેલ આંબેડકર નગરના એકસો ચાર ઝૂંપડાઓનું Surat મહાનગરપાલિકા દ્વારા અચાનક Demolition હાથ ધરાતા અસરગ્રસ્તોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. પોલીસ બંદોબસ્ત સાથે પહોંચેલી મનપાની ટીમે મકાનનાથી સામાન બહાર કાઢી Demolition શરૂ કરતા અસરગ્રસ્તોએ બળાપો કાઢ્યો હતો.
Surat મહાનગરપાલિકાની લિંબાયત ઝોન દ્વારા લિંબાયત ખાતેના આંબેડકર નગરના એકસો ને ચાર જેટલા ઝૂંપડાઓનું મંગળવારે Demolition હાથ ધર્યું હતું. નોટિસ વગર ડિમોલિશનની કાર્યવાહી કરાઈ હોવાના આક્ષેપ અસરગ્રસ્તોએ કર્યા હતા અને મકાન પણ ફાળા હોવાનો ઉલ્લેખ કર્યો છે. અસરગ્રસ્તોએ વધુમાં જણાવ્યું હતું કે મનપા તંત્ર પોલીસ બંદોબસ્ત સાથે અચાનક ધસી આવ્યો હતો અને ઝૂંપડામાંથી સામાન બહાર કાઢી ઝૂંપડાઓનું Demolition હાથ ધર્યું હતું. જેથી ચાલીસ વર્ષથી અમે અહીં રહેતા હતા, હાલ અમારે ક્યાં જવું તેવો રડતી આંખે સવાલ કર્યો હતો.
हीराबेन सुरेश प्रजापति,
मीराबेन, कौन सी जगह है और क्या हुआ हो रहा है?
आम्बेडकर वरसात लिंबायत विस्तार में आता है।
कितने मकान का Demolition किया करा जा रहा है?
एक सौ चार मकान का है।
आपको कुछ किस तरह की नोटिस दी है आज खाली करना है यूँ करो?
हमारे हमारे को नोटिस भी नहीं दिया, हमारे को मकान भी नहीं दिखाया और बेभूल से हमारे फॉर्म भर लिए। और सरकार जो म्युनिसिपालिटी नगर पालिका जोन ऑफिस वाले साहेब पुलिस के साथ आई और हमारे सब झुपड़ों को हाथ लगा दिया, हमारे औरतों को बाहर खींच खींच के बाहर फेंक दिया और हमारा सामान म्युनिसिपालिटी वाले खुद सामान निकाल के बाहर रख दिया और झुपड़ा डायरेक्ट तोड़ने का चालू कर दिया।
सामान भी फेंक दिया सब रोड पे।
हमारे को नोटिस दिया नहीं कि हमारे को मकान दिखाया नहीं। फिर ऐसा क्या हम सरकार से बोले कि अभी हम रोड पे पड़े क्या कोई मकान में पड़े? हमारी क्या सुविधा है? क्या हम किसान शेतकरी किसान के जैसा अभी हम आंदोलन करके बैठ जाए या रोड पे सो जाए ठंडी में हमारे बाल बच्चे लेके?
कुछ तो मकान देने में आए आपको?
एक भी मकान अभी हमारे को दिया नहीं, हमारे को मालूम ही नहीं कि हमारे को मकान किधर मिल रहा है। डायरेक्ट से तोड़ना चालू कर दिया। अभी उधर मकान कैसा है क्या है, हमारा बाल बच्चे हम लेके जाएंगे, काम धंधा है क्या नहीं है, क्या हमारे कोई लेडीज जान जवान लेडीज रहेगी उधर, हमको मालूमात नहीं, कोई पब्लिक कैसी है, कोई किधर कैसा है, रात दिन ये ऐसा मर्डर होते हैं, बलात्कार होते हैं, वो कैसे क्या हम मालूम पड़ेगा हमारे को। इधर हमारे को तो चालीस साल हो गया।
ઓગણીસો એંસીમાં સાયરા દરવાજા સ્થિત વિકાસના નામે આ ઝૂંપડાવાસીને ત્યાંથી હટાવીને અહીંયા સનદ આપીને શિફ્ટ કરેલા. આજે ચાલીસ વર્ષ પછી ફરી વિકાસના નામે આ લોકોને હટાવવાની વાત ચાલે છે. બીજેપી સત્તાધીશો આ લોકોને ડિમોલિશ કરીને શહેરને બહાર ફેંકવા માંગે છે. જ્યાં વિસ્તાર છે ત્યાં કોઈપણ પ્રકારની સુવિધા નથી. અમારી માગણી છે કે સ્લમ રીડેવલપમેન્ટ સ્કીમ અને પીપીપી યોજના અંતર્ગત આ ડુમાલ ટેનામેન્ટમાં એકસો અઠ્ઠાવન મકાનો ખાલી પડ્યા છે, તો આ લોકોને ત્યાં શિફ્ટ કરવામાં આવે અને ત્યાં સુધી આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે. ભલે ભાડો આપો કે નહીં આપો, લોકો એટલા મહેનતુ છે કે ભાઈ ભાડે મળે કે નહીં મળે, પરંતુ અમને જ મકાન મળવા જોઈએ. જે સ્લમ રીડેવલપમેન્ટ સ્કીમમાં આ ડુમાલ ટેનામેન્ટમાં એકસો અઠ્ઠાવન મકાન ખાલી પડ્યા છે, એ માગણી માટે અમે લડી રહ્યા છે. પરંતુ ઓચિંતા માકડિયા સાહેબના હુકુમથી આ એક પ્રકાર હિટલરશાહીથી આ લોકોને રાતમરાત ખાલી કરવાના હુકુમ કર્યા છે. અને એક પ્રકારે હિટલરને પણ શરમાયું તે રીતે કડકતી ઠંડીમાં નાના નાના બાળકો, બહેનો, ભાઈઓ, વૃદ્ધોને હકા અહીંયાથી હટાવવાની જે કોશિશ ચાલી ચાલી રહી છે તેને અમે સખ્ત વખોડી કાઢી છે. મ્યુનિસિપલ કમિશનર શ્રી, અમારી માગણી છે કે આ લોકોને સારા મકાનો આપવામાં આવે અને ત્યારબાદ અહીંયા જ આ લોકોને શિફ્ટિંગ કરવામાં આવે, અમારી માગણી છે.
હાલ તો મનપા તંત્ર દ્વારા કરવામાં આવેલી કામગીરીનો ચોમેર વિરોધ અસરગ્રસ્તોએ કર્યો છે. જોકે તાત્કાલિક તંત્ર દ્વારા તેઓને રહેવા માટે આશરો આપવામાં આવે તે માંગ તેઓએ કરી હતી. Azhar Qureshi, G twenty news.